નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. એ ગયો ખાડામાં. નસવાડી બોડેલી હાઈવે પર મોડાસર ગામ પાસે મસ્ત મોટા ખાડા વાહન ચાલકો માટે જોખમી. તંત્ર દ્વારા વહેલી તકે ખાડા પૂરી રસ્તો વ્યવસ્થિત કરવામાં આવે તે જરૂરી બન્યું તેવી રાહદારીઓની માંગ. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
નસવાડી બોડેલી રોડ પર પસાર થતી વખતે મોડાસર ચોકડી પાસે બહુ મોટા ખાડા પડેલા છે, જ્યાં હું બાઇક લઈને પડતા પડતા સહેજ માટે બચી ગયો હતો. તંત્રનું આ બાબતે થોડુંક ધ્યાન દોરવા વિનંતી.
મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે વરસાદ પહેલાં જ વરસાદની અંદર આ બોડેલીથી નસવાડી હાઈવે ઉપર મોડાસર ગામ પાસે 2-2 ફૂટ સુધી પાણી ભરાયેલા છે. ગયા વર્ષે પણ આ સ્થિતિ હતી, આ વર્ષે પણ આ સ્થિતિ છે અને દર 2 મિનિટે એક વ્યક્તિ પડે છે, ઈજા થાય છે. આના જવાબદાર કોણ? સ્થાનિક તંત્રને અમે આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આ વહેલી તકે પાણીનો નિકાલ કરે અને આનો સોલ્યુશન લાવે.